ડભોલી ખાતે પાણી અને ગટર લાઇનના ખાતમુહૂર્તમાં ધારાસભ્યની હાજરીમાં સોશિયલ ડિસ્ટન્સના જાહેરમાં ધજાગરા ઉડતા હોવાનો વીડિયો વાયરલ થવા પામ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ભેગા થયેલા લોકોમાં નાની બાળાઓ પણ નજરે પડી રહી છે. કોરોના મહામારીમાં સરકારે ગાઈડલાઇનનું બહાર પાડી લોકોને તેનું પાલન કરવાની અપીલ કરી છે, ત્યારે ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરનારા સામાન્ય લોકોને સરકારી અધિકારીઓ અથવા પોલીસ દંડ પણ ફટકારે છે, પરંતુ નેતાઓ માટે જાણે કોઈ જ નિયમ ન હોય તેવા દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. સુરતના ધારાસભ્યની હાજરીમાં ડભોલી વિસ્તારમાં પાણી ગટર લાઇનના ખાતમુહૂર્તમાં સોશિયલ ડિસ્ટન્સના જાહેરમાં લીરેલીરા ઉડ્યા હોવાનો વીડિયો વાયરલ થવા પામ્યો છે. આ વાયરલ થયેલા વિડીયોમાં લોકો કહે છે કે જાહેરમાં સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડી રહ્યા છે. માસ્કના નામે ડભોલી બ્રિજ પાસે મસમોટો દંડના ઉઘરાણા કરતી સિંગણપોર પોલીસ શું ધારાસભ્ય પર કાર્યવાહી કરશે? વીડિયો વાયરલ થયા બાદ લોકો પણ સવાલ ઉઠાવી રહ્યા છે કે સામાન્ય લોકો સામે કાર્યવાહી થાય છે ત્યારે આ નેતાઓ સામે કાર્યવાહી થશે? આ વિડીયોમાં નાની બાળકી પણ નજરે પડી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.